સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
ભારતીય જનતા પાર્ટીના પૂર્વ પ્રમુખ નીતિન ભજીયાવાળાના જન્મદિવસ નિમિત્તે મોટવણી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જૂના કાર્યકર્તાઓ અને નવા કાર્યકર્તાઓ વચ્ચે મોટો ભેદ જોવા મળી રહ્યો છે, જેના અનુસંધાનમાં ચર્ચા કરવામાં આવી હતી. જૂના કાર્યકર્તાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. surat શહેરના ભારતીય જનતા પાર્ટીના પૂર્વ પ્રમુખ નીતિન ભજીયાવાલાના જન્મદિવસ નિમિત્તે મોટવણિક સમાજની વાડીમાં સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે જૂના જનસંઘના કાર્યકર્તાઓનું સન્માન કરવામાં આવ્યું હતું, જેમણે પહેલા સમયે પાર્ટીની કામગીરીને આગળ વધારવાનું મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. જૂના જનસંઘના કાર્યકર્તાઓએ રમૂજ કરતા કહ્યું કે આજે પક્ષનું બધું જૂનું લોખંડ ભેગું થયું છે. કાર્યકર્તાઓએ કહ્યું કે હજી પણ આ લોખંડને કાટ લાગ્યો નથી. આ રીતે વાત કરી એકબીજાને પ્રોત્સાહન આપ્યું હતું અને મળવાનો આનંદ વ્યક્ત કર્યો હતો. નીતિન ભજીયાવાલાએ પણ સૌ કોઈનો આભાર માન્યો હતો. પૂર્વ મેયર કનુ માવાણીએ કહ્યું કે આજે સ્થિતિ એવી બની છે કે આપણે કાર્યાલયમાં જઈએ છીએ તો નવા કાર્યકર્તાઓ આપણને પૂછે છે કે તમે કોણ છો? પહેલાં નેતાઓ આવતા તો કાર્યકર્તાઓના ઘરે રોકાતા હતા, પરંતુ હવે તો નેતાઓ સીધા હોટલમાં રોકાય છે. પાર્ટીનું કલ્ચર બદલાઈ ગયું છે. જૂના કાર્યકર્તાઓને નવા કાર્યકર્તાઓની વચ્ચે મોટો ભેદ જોવા મળી રહ્યો છે. ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણીએ નીતિન ભજીયાવાળાને જન્મદિવસની શુભેચ્છા પાઠવી. ભાજપના પૂર્વ પ્રમુખ કાશીરામ રાણાએ યાદ કરીને તેમની સાથે કામ કરવાની યાદોને ઝલકાવી. સંઘાણીએ જણાવ્યું કે ટૂંક સમયમાં નવા સંગઠનની તૈયારી થઈ રહી છે, જેમાં જૂના કાર્યકર્તાઓની વ્યથા દૂર કરવાનો પ્રયાસ કરવામાં આવશે. surat સૌરાષ્ટ્રનું પાવર જનરેટર છે અને અહીંના લોકોને મદદ માટે અમારી ટીમ હંમેશા આગળ રહે છે. સરકારે સૌરાષ્ટ્રમાં આવેલા વરસાદને પગલે તમામ પ્રકારની મદદ આપી છે. જે બાબતોની નોંધ નથી લેવામાં આવી તે મુદ્દાઓને અમે લાવવાના પ્રયાસ કરીશું. Jamuna news, Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.